હરિ ઓમ. Serial number 2745. અવ્રતિકમ ત્યજેત દેશમ વૃત્તિ સોપદ્રવામ ત્યજેત ત્યજેન માયાવિનમ મિત્રમ ધનમ પ્રાણાહરમ ત્યજેત. અવૃત્તિકમ ત્યજેત દેશમ, જે દેશમાં જો અને આજીવિકા માટે આપણે કોઈ તકલીફ થતી હોય, જો આપણી આજીવિકા બરાબર ન ચાલતી હોય, તો આવા દેશમાં રહેવાની કોઈ જરૂર નથી. જેમ કે 1988માં એકવાર ભયંકર દુષ્કાળ પડ્યો અને અમદાવાદથી રાજકોટ પાણી ભરી અને ટ્રેન જતી હતી. સૌરાષ્ટ્રના લોકોને પાણી પાવા માટે એટલો બધો દુકાળ હતો, ત્યારે નર્મદા નદી બની. અને રાજસ્થાનની અંદર તો ઘણા ગામડા એવા હતા કે જ્યાં પીવાનું પાણી પણ નહોતું, ખેતીની તો વાત જ ક્યારે. તો એનાથી એ લોકો ગામના ગામ ખાલી થઈ અને ગુજરાતની અંદર આવી અને મજૂરી કરતા હતા. જ્યાં જ્યાં થોડું થોડું પાણી મળતું હતું, મજૂરી મળતી હતી, આજીવિકા મળતી હતી. એટલા માટે છે કે અવૃત્તિકમ ત્યજે દેશમ, ભલે માતૃભૂમિ ઉપરથી ગમે એટલું આપણે વાત્સલ્ય હોય, ભાવ હોય, અને માતૃભૂમિ સિવાય પણ આપણે અન્ય કોઈ પણ દેશમાં ગયા હોય, પછી ભારતમાં કોઈ રાજ્ય હોય અથવા વિદેશની અંદર Australia, Africa, America, Canada, England અથવા અન્ય કોઈ યુરોપનો દેશ, જર્મન, ફ્રાન્સ, ત્યાં જઈને ધંધો શરૂ કરે, ધંધો સારો ચાલે તે બરાબર છે, પણ જ્યારે ધંધામાં મંદી આવે અને બેકાર રીતે હવે એમ વિચારે કે હવે આગળ મને ધંધો મળી શકે એમ શક્યતા નથી, તો ત્યાં રહેવાની કોઈ જરૂર નથી. હા, એક ભાઈ મળ્યા હતા, અમેરિકા ગયા હતા, એટલે એમની સ્ટુડન્ટ વિઝાથી નતા ગયા, ધંધા માટે ગયા હતા. હવે ધંધા માટે ગયા એટલે પોતાની પાસે જે સંપત્તિ હતી મુખ્ય બચત રૂપ અને થોડા ઘણું ઉછીના પણ લઈને માંડ માંડ એ અમેરિકા પહોંચી ગયા. અને અમેરિકા પહોંચ્યા પછી ભાઈ ધંધો ન મળ્યો, જેવો ચાહતા હતા એવો ન મળ્યો. હવે વળતા ભારત આવે, કારણ કે દેશની અંદર એમની સ્થિતિ ધંધા માટે પૂરેપૂરી ઠીક નથી.
પાછા ભારત આવે તો ખોટમાં જાય. ધંધા માટે એમની પાસે એટલા પૈસા નતા, નોકરી માટે એમના માટે એટલું ક્વોલિફિકેશન નહોતું, પ્રાઇવેટ નોકરીઓ માટે પણ એમની કોઈ જાજુ ક્વોલિફિકેશન નહોતું, એટલે શિક્ષણ નહોતું કે જેથી કરીને મળે. હવે શું કરવું? ત્યારે એ ભાઈએ કીધું કે હોટલની અંદર ગયો અને કીધું કે ભાઈ કામ કોઈ પણ જગ્યાએ ગમે એ મળે. ત્યારે ફરતા ફરતા હોટલમાં કીધું કે આ વાસણ સાફ કરવાનું કામ મળશે? કે હા મારે કરીશ. અને એમને વાસણ સાફ કરવાનું કામ શરૂ કરી દીધું. ઓછે મજૂરીની અંદર પણ વાસણ સાફ કર્યા કરીને પોતે ત્યાં રહી ગયા. રહેતા થોડું એમને પછી આગળ ધંધો મળ્યો અને ધંધો મળતો પછી સુખી અને સમૃદ્ધ થયા. એમાં પણ આપણા મોટાભાગના ગુજરાતીઓ અહીંથી અમેરિકા ગયા છે, કેનેડા, ઇંગ્લેન્ડ ગયા છે. એ ખાલી ભાડા ઉપર જ ગયા છે, કોઈ અહીંથી ધન સંપત્તિ લઈને નથી ગયા. અને ત્યાં આગળ ધંધા કરી અને ખૂબ સમૃદ્ધ થઈ ગયા ઓસ્ટ્રેલિયામાં, ફિજીમાં. પરંતુ કોઈ કારણવસાત કોઈ જગ્યાએ આપણને ધંધો ન મળે, નોકરી ન મળે, બેકાર બેસી રહીએ તો બેકાર બેસી રહેવું નહીં, કારણ કે એમાં તો આપણે દેવામાં જઈએ. આવું કરાય નહીં. જેવું કોણ કામ મળે આજીવિકા માટે, હા નિશ્ચિત કર્મ, જેમ કે કતલખાનાનું કામ ન થાય. આપણે કામ તો ઘણા છે, કદાચ કોઈ વિદેશમાં જાય કામ ન મળે, કતલખાનું હોય એમાં પશુઓના માંસને ટુકડા કરી કરીને વેચવાનું, આવું બધું કામ ના થાય. પછી ટોયલેટ ને આ બધું સાફ કરવાનું કામ પણ આપણાથી ન થાય. પણ ઘણા એવા કામ છે, જેમ પથ્થર તોડવાનું છે, વાસણ સાફ કરવાનું છે. બીજે આપણે રસ્તામાં કોઈ કદાચ ઝાડુ મારવાનું કામ લાગે તો પણ બરાબર છે, પરંતુ એમની એમ બેસી રહેવાય નહીં. એટલે માટે કહે છે કે અવ્રતિકમ ત્યજે દેશમ. જો આવક ન હોય, ધંધો ન ચાલતો હોય તો એવા દેશમાં રહેવાથી કોઈ ફાયદો નથી. અને કદાચ ધંધો સારી રીતે ચાલવાનો શરૂ થયો, ત્યાં પાછો એક બીજો પ્રશ્ન ઊભો થયો. વૃત્તિમ સોપદ્રવમ ત્યજેત. ધંધો શરૂ થઈ ગયો અને ત્યાં ઉપદ્રવ પણ શરૂ થઈ ગયો. ઉપદ્રવ શરૂ થઈ ગયો અને એ ઉપદ્રવની અંદર એમને જાન જોખમમાં લાગવા મળી. પરધરતી ભૂમ પારકી તેયન આપણું કોઈ, માટી પરખે જનાવરા, એવા મુવે ન રોવે કોઈ. ધંધો જામ્યો છે તો સામે દુષ્ટ લોકોનું બાહુલ્ય થઈ એમને હીરાની ચાલુ થઈ ગઈ અને ધમકી મળી કે હજુ સુધી વહેલું છે, જાન જો વાલી હોય તો અહીંથી રવાના થઈ જાઓ, નકે તમને સીધા જ વૈકુંઠમાં મૂકી દેશું. હવે ત્યાં આગળ પોતાનું કોઈ સહાયક પણ નતું. સરકારના રક્ષણ માટે પણ જ્યારે વિચાર કર્યો કે ગુના પહેલા તો કોઈ એમને કશું કોઈ દંડ આપી શકશે નહીં અને મર્યા પછી કોઈ જીવિત કરી શકશે નહીં, ત્યારે એને વિચારી અને એ જગ્યા ધંધો ઠીક ચાલતો છતાં પણ એ જગ્યા એને છોડવી પડી. વ્રતિ સોપદ્રવમ ત્યજેત, ત્યજેત માયા મિનમ મિત્રમ. કદાચ કોઈથી મિત્રતા થઈ જાય, દોસ્તી થઈ જાય, પણ એ દોસ્ત પાછો છલ કપટ અને માયાવી હોય, જૂઠો હોય, વ્યવહારની અંદર કોઈને કોઈ જગ્યાએ તો ખબર પડી જ જાય. ઉર્દુના શાયરે એક એની શાયરીમાં કહ્યું છે, છુપાઈ છુપ નહીં શકતી જૂઠી રસગુલ્લો સે, ખુશ્બુ આ નહીં શકતી કાગજ કે ફૂલો સે. કદાચ કોઈ પોતે ગમે એટલી કોશિશ કરે પણ પોતાના જે મૂળ દુર્ગુણો છે 6 મહિને, વર્ષે, 1.5 વર્ષે, 2 વર્ષે કે 2.5 વર્ષે કોઈ ને કોઈ ઉપર આવી જ જાય. જેમ કે કાગળમાં ફૂલ હોય તો એમાં સુગંધી આવતી નથી, દેખામાં ફૂલ જેવું લાગે પણ સુગંધી હોતું નથી. એમ માયાવી હોય, જૂઠો હોય, જેની અંદર કપટતા હોય, આવા વ્યક્તિથી મિત્રતા કરવાથી કોઈ ફાયદો નથી. તો શું એનાથી દુશ્મની કરવી? દુશ્મની આપણે કોઈથી થાય નહીં, પણ સાવધાન થઈ જાઉં. સાવધાન થઈને પછી આગળ એની સાથે આપણે વ્યવહાર આપણા બચાવ જેવો કરવાનો, એની સાથે ધંધામાં ભેગા ધંધો કરવો, સાથે સાથે અન્ય કોઈ પણ વ્યવહારમાં એના વિશ્વાસ કરવો જોઈએ. અને કોઈ જગ્યાએ એવું બને કે આપણી પાસે ધન હોય અને ગુંડાઓ આવી ચડે અને સામે એમને મોટા મોટા છુરા અથવા બંદૂક કે આવા હથિયારો દ્વારા આપણને ઘેરી લઈને આપણી પાસે કોઈ હથિયાર ન હોય, આપણે એકલા હોઈએ, ત્યારે એમની બે શરતો છે કે તમારે જાન વાલી હોય તો ધન આપી દો, નકર ધનની જાન બંને જશે. ખૂબ મહેનતે ધન ભેગું કર્યું છે, મહેનતથી ખૂબ ધન ભેગું કર્યું છે અને આવું જ્યારે સમય આવે ત્યારે શું કરવું? શું ધન આપી દેવું, અથવા આપણી પાસે કોઈ પણ પ્રકારનો પ્રતિકારનો હથિયાર નથી, આપણી પાસે કોઈ સહાયક નથી, પેલા ચારે બાજુ ઘેરાઈ ગયા છે, તો અહીંયા સુભાષિત રત્ન કહે છે કે આવા સમયે ધન જાતો કરીને આપણી જાન બચાવી લેવી. આ પ્રાણ પ્રશ્ન છે, કારણ કે જીવતા રહેશું તો ફરીથી પણ કમાશું. એટલે એક જ શ્લોકની અંદર ચાર વાતો બતાવી. આવક વગર અને ધંધા વગરના દેશમાં દેશ છોડવો, અને ધંધો અને આવક ઠીક હોય છતાં પણ ત્યાં બધા ઉપદ્રવીઓ ઉપદ્રવ કરીને આપણો જાન ખતરામાં હોય, કદાચ આપણે મરવાનો જેવો પ્રસંગ બની જાય, તો એના માટે જાન બચાવવા માટે એ પણ એરિયા છોડી દેવો. છલ કપટવાળો જૂઠો માયાવી મિત્ર છે, એનાથી મિત્રતા ન કરાય, અને કદાચ થઈ ગઈ હોય તો પછી દુશ્મની ન લેવી, પણ પછી સાવધાન રહી અને આપણે અલગ કામ કરવું જોઈએ. અને આવા સમયે કદાચ આપણું જીવન જાન જતી હોય તો એમાં ધનનો મોહ રાખ્યા વગર ધન પણ આપી દેવું જોઈએ અને પોતાની જાન બચાવી લેવી જોઈએ. સિરિયલ નંબર 2746 ગણેશ પુરાણમાં કહે છે, યસ્મિન દેશે ન સન્માનો ન પ્રીતિર્ન ચ બાંધવઃ ન ચ વિદ્યાગમોપ્યસ્તિ ન તત્ર દિવસં વસેત. યસ્મિન દેશે ન સન્માન, જે દેશમાં તમને કોઈ જ પ્રકારનું સન્માન ન હોય, ત્યાં કોઈથી તમારો સ્નેહ પણ ન હોય, તમારા સગા સંબંધી કે ભાઈઓ પણ ન હોય. હવે એની અંદર આવું ક્યાં બને? તો મોટા ભાગે વિદેશોમાં બને. વિદેશોમાં બધી જગ્યાએ ઇંગ્લિશ ભાષા ચાલતી નથી. એક ભાઈ આપણા ગુજરાતના ફ્રાન્સમાં ભણ્યા તો ત્યાં પણ લોકલ ભાષા ફ્રેન્ચ છે. ભણવાનું એમને ઇંગ્લિશ મીડિયમમાં બન્યું હતું અને ઇંગ્લિશ મીડિયમમાં ભણીને પછી ફ્રાન્સમાં ભણીને જર્મનમાં એમને ધંધો શરૂ કર્યો. તો પણ જર્મન ભાષા છે, એટલે લોકલ ભાષા ઇંગ્લિશ નથી. પરંતુ એ છે કે ત્યાં આગળ પોતે એકલા હોવા છતાં પણ આ ત્યાં એમનો ધંધો સારો ચાલે છે અને કોઈ ઉપદ્રવ નથી.
અને સન્માનપૂર્વક એટલે અપમાન થતું નથી. સન્માન તો ભાઈ જે લોકો પોતપોતાના લોહીના સંબંધવાળાને જેટલું સન્માન કરે એટલે પરદેશીને કોણ કરે? છતાં પણ ત્યાં રહે છે ત્યારે એમનું અપમાન થતું નથી. એટલે જેમાં સન્માન ન હોય, બંધુ ન હોય, પણ એ લોકો એવા સરળ છે કે ત્યાં રહેવામાં એમને કોઈ ઉપદ્રવ થતો નથી. ન તો વિદ્યા ગમો અસ્તિ, અને વિદ્યા માટેનું પણ ત્યાં જવાથી કોઈ વિશેષ વિદ્યા પણ મળતી નથી, કારણ કે વિદ્યા છે એ પણ આપણને આજીવિકા પણ આપતી હોય છે. એક ગુજરાતી ભાઈ અહીંથી એન્જિનિયરિંગની અંદર બીટેક કરી અને અમેરિકામાં એમટેક કર્યું, 21 લાખ રૂપિયા ખર્ચો કરીને ભોજન જાતે બનાવતા, અને એ વિદ્યાના પ્રતાપે એમને પ્રાઇવેટ કંપનીની અંદર પણ મહિને ભારતના 10 લાખ રૂપિયા વેતન મળવાનું શરૂ થઈ ગયું. એટલે વિદ્યા માટે ગયા હતા ને એ વિદ્યાથી ઘણા સુખી થવાના. એટલે કહે છે કે વિદ્યા પણ જો ન હોય, જો આગળ સન્માન ન હોય, કોઈ મિત્ર બંધુ પણ ન હોય અને વિદ્યા પણ ન હોય, તો આવી જગ્યાએ એક દિવસ પણ રહેવું જોઈએ નહીં. ન તત્ર દિવસમ વ્યસે, આવી જગ્યાએ એક દિવસ પણ રહેવું એ ખરેખર નિરર્થક છે. સિરિયલ નંબર 2748 મહાભારત શાંતિ પર્વમાં કહે છે, ત્યજેદેકમ કુલસ્યાર્થે ગ્રામ્યાસ્યાર્થે કુલમ ત્યજેત, ગ્રામ જનપદસ્યાર્થે આત્માર્થે પૃથ્વીમ ત્યજેત. કદાચ કુળની અંદર એક વ્યક્તિ દ્વારા આપણે કુલ એટલે પોતાના કુટુંબ પરિવારની અંદર એક વ્યક્તિ માટે જો ક્લેશ લેવો પડતો હોય અને ક્લેશ થતો હોય, તો આવા વ્યક્તિનો આપણે ત્યાગ કરી અને કુળની અંદર પ્રેમ અને મિત્રતા જાળવી રાખવી જોઈએ. કારણ કે એકના દોષથી એકના દુઃખથી બધાને દુઃખી થવું જોઈએ નહીં. અને એને સમજાવવાનું કે ભાઈ તારી આ પ્રવૃત્તિ યોગ્ય નથી, તારી આ પ્રવૃત્તિ યોગ્ય નથી, માટે અમે તારા સહભાગી નથી. હવે જે કંઈ કરીશ તો તું જાતે કરીશ, જાતે ભરીશ, એમાં અમારો રતિ બાર પણ સહયોગ નથી. તો એક વ્યક્તિ માટે, કુળ માટે એક વ્યક્તિનો ત્યાગ કરવો પડે તો એ પણ ખરાબ નથી, યોગ્ય છે. અને ગામ માટે આપના કુળના લોકો ગામના કલ્યાણને, મોટું મોટું ગામ હોય અને ગામના કલ્યાણમાં અવરોધક હોય, એમાં સહયોગ ના આપે, ત્યજે એટલે એમની સાથે દુશ્મની કરવી નથી, પણ એમના ભેગા રહે એ લોકો ગામના અથવા કોઈ સત્કાર્યની અંદર, કોઈ સારી પ્રવૃત્તિની અંદર સહયોગી ન હોય અને અવરોધક હોય, એ એમાં ના પાડતા હોય કે આપણે એમાં જવું નથી, તો શું કરવું? તો આખા ગામનું કલ્યાણ હોય તો અથવા 4-5 ગામનું જેમાં કલ્યાણ રહેતું હોય, સારી પ્રવૃત્તિ હોય, તો કહેવાનું વડીલોને કે ભાઈ જુઓ, તમારો આ વિચારથી હું સહમત નથી, હું તો એ પ્રવૃત્તિમાં ભાગ લેવાનો અને એમને સહયોગ આપવાનો. એટલા માટે ગામના કલ્યાણ માટે ખરેખર 4-5 લોકોના કુળ હોય એનો ત્યાગ કરવો પણ ખોટો નથી, એ પણ યોગ્ય છે. અને ગ્રામમ જનપદસ્યાર્થે, જનપદ એટલે આખો એરિયા, જેની અંદર એક ગામની જગ્યાએ અમુક જનપદ એવો હોય છે કે કોઈ 50 ગામના, કોઈ 100 ગામના, કોઈ 150-200 ગ્રામના જનપદ હોય છે. એ જનપદની અંદર આપણા ગામના લોકો પોતે એની સારી પ્રવૃત્તિમાં સહયોગી ન હોય, અવરોધક હોય, એમાં સહયોગી ન બને, અવરોધક કદાચ બને, ત્યારે એમનાથી દુશ્મની લેવાની જરૂર નથી. પણ એમાંથી પછી ઉપરાંત થઈ અને એ બધાના સાથે સહમત થવાનું છોડી અને જનપદના કલ્યાણ માટે આ લોકોના મતથી સાથે ન રહીએ તો પણ કોઈ દોષ નથી. પરંતુ આત્મકલ્યાણ માટે તો સર્વસ્વનો ત્યાગ કરવો જોઈએ. સંન્યાસ છેલ્લે એટલા માટે છે કે જ્યારે શરીરના આયુષ પૂરું થશે ત્યારે તો શરીર છૂટવાનું છે, પણ એના પહેલા રાજીનામું કરે કે ના, શરીર છૂટ્યા પહેલા પણ હું રાજીનામું કરી દઉં, મારું આત્મકલ્યાણ કરીશ. તો એવા આત્મા માટે, આત્મકલ્યાણ માટે સંપૂર્ણ પૃથ્વી અને છેલ્લે ચતુર્થ આશ્રમની અંદર સંન્યાસ ઋષિમુનિઓ લેતા હતા, એના માટે સર્વસ્વનો ત્યાગ કરવો એ પણ યોગ્ય છે અને એ પણ લાભરૂપ છે, એના માટે ખોટું નથી. સિરિયલ નંબર 2749 ગણેશ પૂજા પુરાણ પૂજાખંડમાં કહે છે, ચલે તે કેન પાદેન તિષ્ઠતે કેન બુદ્ધિમાન ના સમીક્ષ પરસ્થાનમ પૂર્વમાયાતનમ ત્યજેત. ચલત્યેકેન પાદેન, બુદ્ધિમાન પુરુષ એક પગથી આગળ ચાલે છે અને એક પગથી પાછલા સ્થાન ઉપર સ્થિર રહે છે. જો બીજો પગ મૂકવા માટે જગ્યા ન મળે ત્યાં સુધી એ પગ મુકાતો નથી. સમજો કે ભાઈ ત્રણ પગ ચાલ્યા, ત્રણ કદમ ચાલ્યા પછી આગળ ખાડો આવી ગયો, તો શું એમાં પગ મુકાય? ન મુકાય. એટલે કહે છે કે ચલે તે કે ન પાદેન તિષ્ઠ તે કે ન બુદ્ધિમાન, અને ખરેખર પાછલા સ્થાનની અંદર ત્યાં સુધી રહે કે આગલું સ્થાન જ્યાં સુધી એનું પૂરું નિશ્ચિત ન બને. જો કે સંન્યાસી મહાત્મા માટે આ શ્લોક નથી, એક ગૃહસ્થ વ્યક્તિ અથવા ધંધાદારી વ્યક્તિ માટે કહે છે કે જ્યાં સુધી તમે સામે તમારી આજીવિકા યોગ્ય રૂપે પ્રાપ્ત થાય એવું નિશ્ચિત ન થાય ત્યાં સુધી જૂની આજીવિકા છોડવી નહીં. જેમ કે કોઈ કોન્સ્ટેબલની નોકરી કરતો હોય અને આઈપીએસની પરીક્ષા આપી દીધી, એને એમ લાગે કે હું હવે ખરેખર આઈપીએસ પાસ કરી દઈશું, પણ હા, જ્યાં સુધી આઈપીએસનું રિઝલ્ટ ના આવે ત્યાં સુધી કોન્સ્ટેબલની નોકરી છોડવી જોઈએ નહીં, કારણ કે એનું મૂળ આજીવિકાનું સાધન છે. એટલે ચલે તે કે ને પાદે તિષ્ઠે તે કે ને બુદ્ધિમાન, બુદ્ધિમાન વ્યક્તિ બીજા સ્થાનનો નિશ્ચય ન થાય ત્યાં સુધી પૂર્વ સ્થાન છોડતો નથી. ના સમીક્ષા પરસ્થાન, બીજું વધારે નોકરીમાં, ધંધામાં અથવા ભણવાના વિષયમાં જ્યાં સુધી બીજા વિસ્તારનો પૂરેપૂરો વિચાર આદિથી અંત સુધી ન કરે અને નિશ્ચય ત્યારે નિશ્ચય કરવો કે એનો પૂરેપૂરો વિચાર કરીને ત્યાં સુધી છોડવું જોઈએ નહીં. અને કદાચ છોડવામાં આવે અને સામે સ્થાન પર એની પ્રાપ્તિ ન થાય તો ખરેખર એ વ્યક્તિ ગરીબીમાં મુકાઈ જાય.